સિંગવડ તાલુકાની કટારાની પાલી પ્રાથમિક શાળામાં અડતાળીસમો શાળા સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો અને તેથી ભોજન આપવામાં આવ્યું કટારાની પાલી પ્રાથમિક શાળાની તારીખ બે નવ ઓગણીસો ઇઠ્યોતેર ના રોજ સ્થાપના થઈ જે અંતર્ગત શાળાના સુડતાળીસ વર્ષ પૂર્ણ થતા અડતાળીસમાં વર્ષમાં પ્રવેશતા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી શંકરભાઈ ઉર્ફે પિન્ટુભાઈ એમ ડામોર તથા જેમના ઘરના આ શાળાની શરૂઆત થતી તેવા વડીલ શ્રી ગોપાલભાઈ આર ડામોર માજી સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ શાળા એસએમસી અધ્યક્ષ શ્રી નરેશભાઈ એલ ડામોર તથા સભ્યશ્રીઓ તથા

બાળકોને તિથિ ભોજન આપી ગામમાંથી પધારેલ ગ્રામજનો સાથે તિથિ ભોજન કરી આખા દિવસને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડ વાયસિંહ દાહોદ